ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં મોગલધામ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન યોજાયા, અનેક મહાનુભાવો હાજર રહ્યા. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આઈ શ્રી મોગલધામ દ્વારા સર્વજ્ઞાતિના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નની અંદર 18 દીકરા દીકરીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સર્વજ્ઞાતિના સમૂહ લગ્નમાં નાગનેશ મોટા મંદિરના મહંત 1008 મહામંડલેશ્વર પતિત પાવનદાસ બાપુ, રાણપુર ટેક્સ પિન બેરિંગ કંપનીના માલિક વિશાલભાઈ મકવાણા તેમજ સાધુ સંતો સહિત અનેક આગેવાનો આ સમૂહ લગ્નમાં હાજર રહ્યા હતા. સર્વજ્ઞાતિના દ્વિતીય સમૂહ લગ્નની અંદર મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. દાતાઓના સહયોગથી તમામ કન્યાઓને મોટા પ્રમાણમાં કરિયાવર આપવામાં આવ્યો હતો. રાણપુર આઈ શ્રી મોગલધામ સેવક મંડળ દ્વારા સમૂહ લગ્નને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી સાથે વિપુલ લુહાર, રાણપુર.